આજરોજ યાત્રાધામ ડાકોર ખાતે ગાંધીબાગમાં બાલા હનુમાન જયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના વિવિધ ગામ શહેરોમાં આવેલ હનુમાનજીના મંદિરોમાં મારુતિ યજ્ઞ, સુંદરકાંડ, બજરંગ બાણના પાઠ, હનુમાન ચાલીસા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. હનુમાન જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી. ડાકોરના બાલા હનુમાનજી મંદિરમાં મારુતિ યજ્ઞ, અન્નકૂટ દર્શન તેમજ પુષ્પ અભિષેકનો લ્હાવો લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ મંદિરમાં દર્શનાર્થે આવતા તમામ ભક્તોને બુંદીનો પ્રસાદ તેમજ ખમણનો નાસ્તો આપવામાં આવ્યો હતો. બાઇટ રાજુભાઈ, રિપોર્ટર હેમંત ભટ્ટ, ડાકોર.
નામ અને પરિચય આપો.
મારું નામ રાજુભાઈ છે અને હું આ શ્રી બાલા હનુમાન દાદાની છેલ્લા 15 વર્ષથી સેવા કરું છું અને આ દાદાનો 15 વર્ષ પૂર્ણ થઈને 16મા વર્ષમાં પ્રવેશ થયો છે અને આ દાદાનો અન્નકૂટ આપણે 16મા વર્ષમાં કર્યો અને એનો દરેક દર્શન કરી શકે અને દાદા દરેકની મનોકામના પૂર્ણ કરે.
જી, આવે તો આ પૌરાણિક મંદિર છે. આ પૌરાણિક મંદિરની દંતકથા વિશે તમે શું કહેશો?
દાદાનું બહુ વર્ષો જૂનું મંદિર છે આ અને અહીંયા આવતા તમામ ભક્તોની દાદા મનોકામના પૂર્ણ કરે છે. જે નિસંતાન હોય એને દાદાએ સંતાન આપ્યા છે અને એ સિવાય પણ દાદા કોઈ પણ દાદાની પાસે આવે અને એમની આગળ રજૂઆત કરે, દાદા એમને દરેક મનોકામના પૂરી કરી છે. મારો જાત અનુભવ છે.